નમસ્કાર મિત્રો તો તમે જોઈ રહ્યા છો આ છે ગીર સોમનાથ જિલ્લાનું ઉના તાલુકાનું ચાર મહિનાની મહેનત હતી આ મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે આજે અત્યારે પોતાના હાથમાં આવે એવી સ્થિતિ હતી પોતે પોતાનો પાક લઈ પોતાનો કરજો સુકવી શકશે આવનારા દિવસોમાં પોતાની જે આશા હોય છે કે ભાઈ મારા દીકરા દીકરીના લગ્ન હશે તો તેમાં આમાંથી જે પણ પાક પાકશે આવક આવશે તે અમે અમારા દીકરા વાપરી શકશું તમામ આશા ઉપર પાણી ફરી વળ્યું છે મિત્રો તમે જોઈ શકો છો આ ખેડૂત મિત્ર ની હાલત સંપૂર્ણપણે ખાક થઈ ગઈ છે મિત્રો આ મગફળીની હાલત તમે જોઈ રહ્યા છો તો મારી નમ્ર વિનંતી છે રાજ્યના મુખ્યમંત્રીને અને રાજ્યના કૃષિ મંત્રીને મારી નમ્ર વિનંતી છે કે આ વિસ્તારમાં ખેડૂતોને સારી રીતે સહાય મળી રહે સર્વે કરી સર્વેના આધારે સહાય મળી રહે તેવી મારી નમ્ર વિનંતી છે